Ramayana composed by Hanumanji. હનુમાનજી રચિત રામાયણ. લંકાના યુદ્ધ બાદ હનુમાનજી હિમાલય ગયા. ભગવાન રામ પ્રત્યેના આદરને લઈને એમણે હિમાલયના પર્વતમાળામાં પોતાના નખ વડે રામચરિત્ર રામાયણ લખ્યું. મહર્ષિ વાલ્મીક એમનું રચિત રામાયણ હનુમાનજીને બતાવવા ગયા ત્યારે એમણે પર્વતમાળા પર હનુમાનજીએ રચેલ રામાયણ વાંચ્યું. વાલ્મીકને લાગ્યું કે એમના રામાયણ કરતાં હનુમાનજીએ રચેલ રામાયણ ચડિયાતું છે. આથી એમને લાગ્યું કે એમણે રચેલ રામાયણની કોઈ નોંધ નહીં લેવાય. આ જાણીને હનુમાનજીએ એમનું પોતાનું રચેલું રામાયણ ફેંકી દીધું. આ જોઈ વાલ્મીક મૂંઝવણમાં મુકાઈ ગયા. એમણે કહ્યું કે હનુમાનજીની કીર્તિનું વર્ણન કરવા તેઓ ફરી જન્મ લેવાનું પસંદ કરશે. જય હનુમાન, જય સિયાવર રામચંદ્ર કી જય.